હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મંગલ, બાપા સીતારામ. કેમ છો ફેમિલી, મજામાં? ના મજા હોય તો આપણો વ્લોગ જો, તમને મજા મજા ને મજા આવી જશે. તો તમે ગયા વખતના વ્લોગમાં જોયું છે, આપણે સરસ મજાનો શોકેસ નખાવ્યો, સ્ટીલની પાઇપ નખાવી, કેમ કે આપણે પડદા નખાવાના હતા. તો પડદા આપણે ક્યાંય મોવા મળ્યા નહીં, તો આપણે મુંબઈથી પડદા મગાવ્યા હતા. તો ફાઇનલી મારા દાદાના છોકરાએ બસમાં આપણા પડદા આવી ગયા છે બસમાં, અને જો આ લાગી પણ ગયા છે. તો જો ફેમિલી, આવી રીતના પડદા આપણે લાવ્યા છીએ, આપ જોઈ શકો છો. બે પડદા આ કુલ ચાર ચાર ફૂટના છે અને દસ દસ બંગડીના છે. હવે આજે આપણે આ ઘરમાં સ્ટીકર લગાડવાના છે. તો જો આપણે સ્ટીકર એ બધા આવી ગયા છે.
જય માતાજી, જય મા મંગળ અને બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો.
આખી રૂમ ગુંજવી નાખી હો ફોરમ બેને, ઉરુષા બેને. તો જો આપણે આ મીશોમાંથી, અમેઝોનમાંથી અને ફ્લિપકાર્ટમાંથી ત્રણેયમાંથી નોખા નોખા જાતના સ્ટીકર મગાવ્યા છે, જે આપણે અહીંયા આવશે. આપણી આખી જે છે ને દિવાલ ત્યાં આવશે, બીજે ક્યાંય જગ્યાએ આપણે નાખવાના છે નહીં. તો પહેલાં તો આપણી ફેમિલીને સરસ મજાની ઘડિયાળ બતાય. તો જો ફેમિલી, આવી રીતની ઘડિયાળ આવશે નોખી નોખી, જે આપણે આજે ફિટ કરવાની છે. અને આ બધા સ્ટીકર છે એ બધા આપણે ફિટ કરવાના છે. દિલ એ દિલ દીવાના, <laughs> વાવ, સો નાઇસ. અને બીજું ફેમિલી કે અમારા કાકા કિરણ ગયા છે બાજુના માજીની ત્યાં મમરી પાડવા, રંગબેરંગી. ત્યાં પણ આપણે જઈશું અને જોઈશું કેવી રીતે મમરી પાડે છે. કેમ કે અહીંયા આપણે ગેસમાં બહુ વાર લાગે છે, તો ત્યાં ચૂલા છે, તો ચૂલાની મમરી બહુ મીઠી બને છે. તો ફોરમબેન, તો આપણે ફટાફટ આ બધું ખોલી નાખી અને આપણી ફેમિલીને બતાવી કે કેવા કેવા સ્ટીકર છે. ઓકે,
ફાઇનલી ફેમિલી, આપણા પાર્સલ ખુલી ગયા છે, અનબોક્સિંગ થઈ ગયા છે. તો ચાલો હું તમને બતાવીએ અમારા પાર્સલ. તો સૌપ્રથમ છે પાંડા.
તો આ છે આપણે એસી માટે, આ પાંડા છે. હાલો ઉર્ષાબેન, બતાવો. આ છે ફૂલ.
આ છે ફૂલ.
હાલો ફોરમબેન, નેક્સ્ટ આઈટમ. તો આ છે પાંડા મોટા જબર, ફોરમબેન જેવડ્યા. <laughs> હાલો, અને આ છે આપણે
દિવાલ પર લગાવવાના.
દિવાલ ઉપર લગાડવાની. એ બરોબર જો અહીંયા આવશે, જો અહીંયા આવશે. ચાલો નેક્સ્ટ આઈટમ.
હા, લેમ્પ આવી ગયા છે.
હા,
કુલ આઠ લેમ્પ હશે છે ને?
હા, હા.
બધું આવી ગયું. તો ચાલો હવે લગાડી દઈએ આપણે આ દિવાલ ઉપર.
એક મિનિટ, બાકી છે.
હા, હજી બાકી છે? શું બાકી છે?
આ છે અમારી ઘડિયાળ બ્લેક કલરની.
હા, બ્લેક કલરની દિલ અને બ્લેક કલરના અને લાલ કલરના છે હાર્ડ હાર્ટ્સ.
આ છે અમારા દિલ બ્લેક કલરના. આ છે હાર્ટ્સ.
હમ હમ કેમ પણ કેટલી બધી મસ્ત આઈટમ મગાવી આપણે.
બહુ મસ્ત.
તો ચાલો લગાડી દઈએ હવે.
હા, ફાઇનલી ફેમિલી આપણી ઘડિયાળ લગાડાઈ ગઈ છે અને તમે ફાઇનલી ઘડિયાળનો લુક જોવો, નવો લુક.
તો જો આપણે અડધી કલાકની મહેનત થઈ છે ફેમિલી, અને ફર્સ્ટ ક્લાસ આપણે ઘડિયાળ લગાડી દીધી છે.
ને હવે વારો આવવાનો છે પાંડાનો, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી ફેમિલી, આપણે પાંડા લાગી ગયા છે એસી માથે. સામે પણ પાંડા લાગી ગયા. જો તમે ઘડિયાળનો લુક કેવો મસ્તીનો આવ્યો.
તો હવે આપણે શું બાકી છે?
હવે છે ને પપ્પા,
હમ
એક આ બાકી છે
હમ
ને એક આ બાકી છે અને હજી એક બાકી છે.
આ બાકી છે. તો ચાલો લગાડી દઈ. ઓહો, હા, એ બાકી છે. અને આખા ઘરમાં આમ જોવો તમે ફેમિલી, કચરો કચરો થઈ ગયો છે.
અને ફેમિલી અત્યારે મારે ચા બનાવવાનો છે, કારણ કે મારા મમ્મીને તો ખબર છે ને ફેમિલી, તમને બધાને ચા વિના ન રહે.
હા, તો તું ચા દે જા.
હા.
ઓકે, ચા લગાડી નાખીએ. તો આપણે આવી ગયા છીએ માજીની ત્યાં. શું કરે છે કિરણ?
આ મમરી પાડવાની તૈયાર કરી છે.
એમ?
હા, તો આ બે પ્રકારની મમરી પાડવાની છે આપણે, લાલ અને લીલો કલર.
વાહ, હા, વાહ,
તો જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ. બધાયને કેમ છો? બધા મજામાં?
એકદમ મજામાં. તો જો આમાં ગરમ પાણી મૂકી દીધું છે ને?
હા,
હા, પણ ધવાડા નહીં ઉઠતા હોય તમને?
ના, કાંઈ ન લાગે તમારા.
એવું છે એમ ને?
હા
તો માતાજીનું નામ લે અને કરો ચાલુ.
હા, ચાલો હાલો.
ફેમિલી, તો અત્યારે વાગી જશે સાડા બાર ને આપણો રૂમ થઈ ગયો છે એકદમ કમ્પ્લીટ. આપણે બધા જે સ્ટીકર મગાવ્યા હતા ઓનલાઈન એ બધા લાગી જશે. તો ચાલો તમને બતાવું. તો જોઈ શકો છો આપ. તો જો ફાઇનલી લાગી ગઈ છે ઘડિયાળ, સામે એસીમાં પાંડા લાગી જશે, લેમ્પ લાગી જશે અને આ પડદા આપણે મુંબઈથી મગાવ્યા હતા એ પણ કમ્પ્લીટ થઈ જશે. અને અહીંયા એક પાંડો લાગી ગયો છે. તો ઉરુષાબેન શું કરો છો?
બેઠા.
બેઠા. તો ઘર સાફ સફાઈ થઈ ગઈ બધી? તો ઘર સાફ સફાઈ થઈ ગઈ છે ને. મારા ફોરમબેન જુઓ છેલ્લી વાર હાવણી મારી રહ્યા છે. બરાબર પડે ને? આ જો અમારા કિરણે આવી ગયા છે. બધી મમરી પડી ગઈ?
હા, ત્રણ ખાટલા.
કેટલા ખાટલા થયા? ત્રણ ખાટલા ભરાણા.
હા,
ઓહો, સારી મહેનત કરી હો.
હવે રસોઈ બનાવી નાખી ને.
રસોઈ શું બનાવવાનું છે?
રીંગણા ટમેટાનું શાક, કઢી, રોટલા, રોટલી, શાક, શાક, સાથાણું,
ઓહો ઓહો હો, મરસા, હે એટલું બધું.
મરચા. હા,
તો ચાલો આપણે ફેમિલીને મળીએ જમતા ટાણે.
ચાલો બધા ફેમિલી જમવા. તો જમવામાં છે રીંગણા ટમેટાનું શાક, રોટલો, રોટલી, કઢી, અથાણું અને છાશ. ચાલો બધા જમવા ફેમિલી.
ચાલો બધા જમવા.
ચાલો બધા ફેમિલી જમવા.
અમારા ફોરમ બેન, ઉર્ષા બે બેનું જમીને વાસણ ઘસી રહ્યા છે, કેમ કે બપોરે બે બેનોને ઉટકવાના કા, હાંજે વારા ફરતી વારા.
હા, ઊભી રહે, એમને નહીં ધોવાય.
હરખા ઉટકજો હો, વ્યવસ્થિત.
તને ધોઈ ના.
નહીં નહીં નહીં, હશે લે હશે, રીહદાર પણ બહુ હશે. ફેમિલી, તો આપણે સરસ મજાનું જમી લીધું છે. તમે તો જાણો છો, અમારા કિરણ સરસ મજાની રસોઈ બનાવે છે હર વખતે. પેટ ભરીને જમી લીધું છે. જો આવી જશે અત્યારે બેડરૂમમાં બધાય આરામ કરવા. તો ફોરમબેન, ઉર્ષાબેન, તો ચાલો આપણે કરી લઈએ આરામ બે કલાક.
હા હા, નહીં.
કેમ? એટલે આપણે કે દુકાને જ જવાનું હો.
હા,
નહીં નહીં નહીં, આપણે પહેલાં ખબર પ્રોમિસ કર્યું હતું તે દુકાને તૂટી ગયું એમ ન હાલે ને.
તૂટી ગયો.
તે હું પ્રોમિસ કર્યું હતું, પપ્પા એસી આવશે ત્યારે હું દુકાને નહીં જાઉં, કીધું તું. અત્યારે બહાર તડકો કીધો છે બટા, બે બે કલાક હુઈ જાવ મારો દીકરો.
નથી જવાની.
લે, કોને કે તો
તમને નથી કહેતો, ઓલો પાંડા કે જાની અલી.
લે પાંડો જે દોળા પડે તારી સામું.
તો નથી જવું, જા, ખાઈ નીકળ.
મને લાગે તારો ભાઈ હશે.
મારો ભાઈ હશે.
ભાઈ છે ને બે જાડા જાડા.
પપ્પા, આપણી રૂમમાં એક વસ્તુ ઘટે.
હા, એક વસ્તુ ઘટે આપણે રૂમમાં. હે, કઈ વસ્તુ ઘટે કિરણ આપણે રૂમમાં? હે, અચ્છા, રૂમ ફ્રેશનર જે આપણે મોવાથી લાવ્યા. એટલે લે લે હવે ફોનમાં જાય. હે, તો ફોરમ બેન, આપણે કામ કરી તો આપણે પડદા નાખ્યા બરાબર, તો આપણે શેક કરી તો આપણા રૂમમાં કેટલું અંધારું થઈ જાય છે. હે, તો લાઇટ બંધ કરી તો જો તો ફેમિલી આ જોજો તમે હમણાં.
હા,
આલે જો કેટલું અંધારું થઈ ગયું. હે, વાહ.
આ ભૂત નથી ને?
<laughs> ચાલુ ચાલુ કર. અને તમને એશિયન ખબર પડી ગઈ કેવી ચાલુ કરવાની એમ બધું કમ્પ્લીટ? તો ચાલો બતાવો કેમ ચાલુ થાય. પહેલાં શું કરવાનું સ્ટાર્ટમાં?
હવે આ ગ્રીન કલરની સ્વિચ દબાવવાની.
દબી દીધી.
હા, કેસરી કલરનું બટન દબાવવાનું.
હાલો પછી હા, વાવ, શરૂ થઈ ગયું. હા, તો કેટલા મસ્ત લાગે કા પાંડા?
પપ્પા, પપ્પા,
હે, મસ્ત લાગે. જો ઘડિયાળી કેટલી મસ્ત લાગે ફેમિલી.
પપ્પા, અહીં આવો તો.
હા,
તમે આ બધું ફિટ કર્યું પણ મારું ફિટ કરવાનું જોવું તમારે?
હું કર્યું?
મેં જો,
લે હાલે, નાનો એવો પાંડો.
એ મારો સૌથી નાનો ભાઈ, ઉર્વીથી નહીં નાનો.
હે, સૌથી નાનો તારો ભાઈ છે. એક કામ કરવું તો આ છે એ તારો ભાઈ અને નાનો છે એ ઉરુષાનો ભાઈ.
હા,
<laughs> તો ચાલો આપણે આરામ કરી લઈએ બે કલાક, હો ને બેટા?
ને આશા, આશા બે તમારા ભાઈ, બે અમારા નવીનભાઈ.
હે, એ તારા મમ્મીના. <laughs> તો ચાલો ફોરમ આપણે આરામ કરી લઈએ, બરાબર?
હા, બાય બાય.